રાધનપુરના લાઠી બજાર તાલુકા ખરીદ સંઘ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય, સત્વરે નિવારણ લાવવા તંત્ર જવાબદાર બને તેવી અપેક્ષા લોકો સેવી રહ્યા છે. રાધનપુર લાઠી બજારના વિસ્તારમાં વહેતા ગટરના ગંદા પાણીને લઈને વાહન ચાલકો સહિત વેપારીઓ પરેશાન થઈ રહ્યા છે. દુકાનદારો દ્વારા સ્થાનિક વહીવટીતંત્રને અનેક રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. જાહેર માર્ગ પર નગરપાલિકા દ્વારા થોડા સમય પહેલા જ ગટરના નાળા નાખ્યા હતા, જ્યારે પાલિકા રોડે આગોતરું આયોજન ન હોવાના કારણે હલકી ગુણવત્તાવાળો સામાનથી બનેલા નાળા તૂટી જતા ગટરનું ગંદુ પાણી જાહેર માર્ગ પર રેલાયું છે. આ ઉપરાંત રોડ પરની સ્ટ્રીટ લાઇટ પણ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે લાઠી બજારના મુખ્ય માર્ગો પર ગટરનું ઉભરાતું ગંદુ પાણી દુકાનોમાં ઘૂસી જવાથી દુકાનદારો ભારે પરેશાન બન્યા છે. દુકાનદારો ધંધા રોજગાર બંધ કરી દેવા મજબૂર બન્યા છે. અનેકવાર વેપારીઓ દ્વારા પાલિકામાં રજૂઆતો છતાં સચોટ નિર્ણય ન આવતા નગરપાલિકામાં લેખિત રજૂઆત કરી છે. આ રજૂઆત પરત્વે સત્વરે નિવારણ કરવામાં આવે અને તંત્ર દ્વારા જવાબદાર બને તેવી અપેક્ષા લોકો સેવી રહ્યા છે. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.